સમિતિના સભ્યોની ચૂંટણી પંચમાં રજૂઆત. અખબારમાં આવેલી જાહેરાત મુદ્દે આચારસંહિતા ભંગની તેઓએ ફરિયાદ કરી છે. પાર્ટીના સ્વાર્થ માટે સમાજને ગુમરાહ કરવા અને આદર્શ આચારસંહિતાનો ભંગ કરવામાં આવી રહ્યો છે તેવું ક્ષત્રિય સમાજને લાગી રહ્યું છે. જો કે કોઈ વ્યક્તિગત ટિપ્પણી કરવા નથી માંગતા તેવું તૃપ્તિબાએ નિવેદન આપ્યું હતું. ચૂંટણી પંચમાંથી બહેનોએ જવાબ આપ્યો કે આગળ એની પર ધ્યાન દોરીશું.
આપને જેમ ખ્યાલ હોય કે આજના ત્રણ જવાબદાર ન્યૂઝપેપરમાં આજે એક સમાજને, ક્ષત્રિય સમાજને અપીલ કરતો અને સમાવિરસે ભૂષણમ, આ બે ટેગલાઇન સાથે એક જે સંદેશો આપવામાં આવ્યો છે, એમાં અમુક વ્યક્તિઓના નામ છે, જેમાં આદર્શ આચારસંહિતાનો ભંગ પણ થાય છે. એ માટે અમે ધ્યાન દોરવા માટે અને રજૂઆત કરતા ચૂંટણી પંચમાં આવેલા હતા કે તમે જ્ઞાતિ, જાતિ, ધર્મના નામે મંદિર અને કોઈ પણ ઓલાના નામે ન કરી શકાય. એટલે આમાં કોઈક ને કોઈક એક પાર્ટી પોતાના વ્યક્તિગત અથવા પાર્ટીના સ્વાર્થ માટે એક સમાજને ગુમરાહ કરવો અને આચારસંહિતાનો, આદર્શ આચારસંહિતાનો ભંગ પણ કરવામાં જે અમારા ધ્યાનમાં આવ્યું છે, તેની રજૂઆત માટે અમે આવેલા છે.
અને હવે શરૂ કરીએ.